મારુતિ સુઝુકીની પ્રથમ વિસ્તારાના ઉત્પાદનની શરૂઆત અને પ્રથમ ગાડીનું લોન્ચિંગ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મારુતિ સુઝુકી India લિમિટેડની સંપૂર્ણ માલિકીની પેટા company Suzuki motors Gujarat private લિમિટેડના સોથી વધુ દેશોમાં વેચાણ કરવા માટે મારુતિ સુઝુકીની પ્રથમ બેટરી એટલે કે ઇલેક્ટ્રોનિક વાહન સંચાલનના ઉત્પાદનની શરૂઆત કરી હતી. વડાપ્રધાને ટીડીએસ લિથિયમ અને ion battery Gujarat Gujarat private limited, Maruti સુઝુકીના સાથી પેટા કંપની ખાતે સ્ટ્રોંગ હાઇબ્રિડ ઇલેક્ટ્રિક વાહન માટે પ્રથમ લિથિયમ આયન બેટરી મેલ ઇલેક્ટ્રોનિક સ્થાનિક ઉત્પાદનની શરૂઆતની પણ ઉજવણી કરી હતી. આ પ્રસંગે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભારતમાં જાપાનના રાજદૂત મહામહિમ કેઇચી ઓનો અને સુઝુકી મોટર્સ કંપનીના રિપ્રેઝેન્ટેટિવ અને પ્રેસિડેન્ટ તોશીહિરો સુઝુકી તેમજ મારુતિ સુઝુકીના ચેરમેન આરસી ભાર્ગવ, સુઝુકીના મેનેજિંગ ડિરેક્ટર હિસી તાઉકે અને રાજ્ય સરકારના વરિષ્ઠ અધિકારીઓ તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે જ્યારે ભારતમાં ઇલેક્ટ્રિક વાહનો અંગેની ચર્ચા મુખ્યત્વે ટેકનોલોજી સમૃદ્ધ દેશમાં આયાત પર કેન્દ્રિત હતી, ત્યારે કાર બજારના અગ્રગણ્ય મારુતિ સુઝુકીએ એક નવો દ્રષ્ટિકોણ અપનાવ્યો અને નિર્ણય લીધો કે આધુનિક ટેકનોલોજી સજ્જ બીવી ઈ વિસ્તારાનું ઉત્પાદન ભારતમાં જ અને ભારતીય બજાર માટે કરવામાં આવે છે. આ ઉપરાંત યુરોપ અને જાપાન સહિત વિશ્વના સોથી વધુ દેશોમાં નિકાસ માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
हमारे जो Gujarat प्लांट है, इसमें अभी तक हमारी तीन लाइनें हैं, जिनकी ढाई लाख, ढाई लाख और ढाई लाख, टोटल मिला के साढ़े सात लाख की क्षमता है हर साल में गाड़ियां बनाने की। हम एक चौथी लाइन भी लगा रहे हैं जो डेडिकेटेड ईवी लाइन होगी, उसकी ढाई लाख कैपेसिटी रहेगी। लेकिन जो अभी हमने ई विटारा बनाई है, वो हमने तीसरी लाइन से, लाइन सी से बनाई है, जिसका आज आदरणीय प्रधानमंत्री जी ने उद्घाटन किया। हमारे लिए एक बहुत ही गौरवपूर्ण और सुखद अवसर है कि आदरणीय प्रधानमंत्री जी ने हिंदुस्तान के दो बहुत ही ऐतिहासिक कदम को खुद अपने कर कमलों द्वारा आ, उसको रूप दिया है। पहला है जिसमें हमने एक battery electric vehicle e Vitara का स्टार्ट ऑफ प्रोडक्शन किया, उत्पादन की शुरुआत की, जो कि न सिर्फ हिंदुस्तान में बल्कि पूरे विश्व की सौ से ज़्यादा देशों में जिसका एक्सपोर्ट होगा। तो ये Make in India, make for the world का एक उत्कृष्ट उदाहरण है। दूसरा है जो हमारी फेलो सब्सिडियरी कंपनी है T D S G, lithium ion battery Gujarat private limited, उसमें एक डीप लेवल लोकलाइजेशन अचीव किया।
कई सारी कंपनियां इस समय बैटरियां बना रही हैं India में, लेकिन सेल इंपोर्ट करती हैं। टी वी एस जी ने सेल मैन्युफैक्चरिंग चार साल पहले शुरू कर दी थी। अब इलेक्ट्रोड, जो कि सेल का भी एक और गहरा हिस्सा है, इलेक्ट्रोड मैन्युफैक्चरिंग यानी कि कैथोड और एनोड मैन्युफैक्चरिंग भी शुरू कर दी है। तो ये एक आत्मनिर्भरता में बहुत बड़ा कदम है हिंदुस्तान के लिए कि एक नई टेक्नोलॉजी में भी एक डीप लेवल लोकलाइजेशन किया।
મારુતિ સુઝુકી વિસ્તારા ભારતમાં સૌથી મોટા પાયે ઉત્પાદિત અને નિકાસ થતી ઇલેક્ટ્રોનિક કાર બનવા જઈ રહી છે. ભારત અને જાપાનની સફળ ભાગીદારીના નિર્માણ પામેલા ઈ વિસ્તારા મેક ઇન India અને મેક ફોર the વર્લ્ડના ઉદ્દેશના સાર્થક કરવા માટે સુઝુકીની ટેકનોલોજી ભારતની ઉત્પાદન ક્ષમતા વચ્ચેનો શ્રેષ્ઠ સમન્વય છે. આ પ્રસંગે સુઝુકી મોટર્સના પ્રેસિડેન્ટ તોશીહિરો સુઝુકીએ જણાવ્યું કે અમને ગર્વ છે કે અમે વડાપ્રધાનને ભારતીય ઓટો ઉદ્યોગ માટેની આ બે ઐતિહાસિક ઘટનાઓની ઉજવણીના અવસરે ઉપસ્થિત રહીને શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યા છે. તેમની પ્રેરણા અને દૂરંદેશીના નેતૃત્વથી આ શક્ય બન્યું છે. તેમનું મેક ઇન India અને આત્મનિર્ભર ભારતનું વિઝન સુઝુકીને ભારતમાં રોકાણ કરવા માટે પ્રેરિત કર્યું છે. આ સીમાચિહ્ન ભારત જાપાન પરસ્પર વિશ્વાસ પર બનેલી ભાગીદારી, પ્રગતિ અને કાર્બન ન્યુટ્રલ ભવિષ્યને માટે સહિયારું વિઝન પર આધારિત સહભાગીદારીનો પુરાવો પણ બનશે. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.